પારડી રોહિત ખાડીના પુલ પર કારનો ભુક્કો બોલાઈ ગયો. કાર રેલિંગ સાથે અથડાયા બાદ ડમ્પર સાથે અથડાઈ પુલ નીચે ખાબકતા કાર બચી. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર હોટલ વિરામ પસાર કર્યા બાદ પૂરપાટ ઝડપે વાપી તરફ જતી ફોક્સ કાર નંબર જીજે પંદર સીક્યુ બાવીસ પાંસઠ રોહિત ખાડી પુલ પાસે ચાલકે કાબુ ગુમાવ્યો હતો અને પુલની રેલિંગ સાથે કાર ધડાકેભેર અથડાઈ હતી. જે બાદ કાર ફંગોળાયા હાઈવેથી પસાર થતા ડમ્પર નંબર જીજે એકવીસ વાય ઓગણપચાસ ત્યાસી સાથે ધડાકેભેર અથડાઈ હતી. અંતે કાર ફરીથી રેલિંગ સાથે અથડાઈ હતી. આ વિચિત્ર અકસ્માતમાં કારનો ભૂક્કો બોલી ગયો હતો. આ ગંભીર અકસ્માત છતાં કારમાં સવાર શમશેર યાદવ અને બ્રિજેશ પટેલનો અદ્ભુત રીતે બચાવ થયો હતો. બંને વ્યક્તિઓને શરીરે નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જેથી તેમને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વાપી હરિયા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં પારડી ટ્રાફિક વિભાગના પરેશભાઈ સહિતની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે ક્રેનની મદદથી ક્ષતિગ્રસ્ત કારને માર્ગની બાજુએ ખસેડવામાં આવી હતી, જેનાથી ટ્રાફિક જામ હળવો કરવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોના મતે આ અકસ્માતનું મુખ્ય કારણ ખાડીના પુલ પહેલા આવતો વળાંક છે. વળી હાઈવેનો ડિવાઈડર પણ રોડથી ખૂબ નીચાણવાળો હોવાથી આ સ્થળે વારંવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. અગાઉ પણ અનેક વાહનો પુલના બે ભાગ વચ્ચેની ગેપથી નીચે પડતા હતા. આજના અકસ્માતમાં પણ કાર બંને પુલના વચ્ચેના ભાગેથી નીચે ખાબકતા બચી હતી.